જેમ જેમ આપણે આધુનિક સમાજમાં આગળ વધી રહ્યા છીએ, તેમ તેમ મહિલાઓમાં અંડાશયના કેન્સરના કેસ વધી રહ્યા છે. આના ઘણા કારણો હોઈ શકે છે. સ્ત્રીઓમાં થતો આ રોગ આનુવંશિક પણ હોઈ શકે છે, પરંતુ કેટલાક કારણો છે જેને આપણે રોકી શકીએ છીએ, જેમ કે સ્થૂળતાને વધવા ન દેવી, તંદુરસ્ત આહાર અને દિનચર્યા જાળવીને તેનાથી બચી શકીએ છીએ. પહેલાંની સરખામણીમાં અંડાશયના કેન્સરના કેસ વધી રહ્યા છે, જે ચિંતાનો વિષય છે. સ્ત્રીઓ તેના પ્રારંભિક લક્ષણોને સમજી શકતી નથી, પરંતુ આ રોગનું અસ્તિત્વ ફક્ત અદ્યતન તબક્કામાં જ જાણી શકાય છે. આ કેન્સરના કોઈ વિશિષ્ટ લક્ષણો નથી, પરંતુ જો કોઈ સ્ત્રીને પેટના નીચેના ભાગમાં દુખાવો હોય, ભારેપણું અનુભવાય અથવા કમરમાં દુખાવો હોય તો તેને ચેતવણીનું ચિહ્ન ગણી શકાય. જો મહિલાને સમયસર સારવાર આપવામાં ન આવે તો તે પોતાનો જીવ પણ ગુમાવી શકે છે. તેમણે વધુમાં કહ્યું કે 30 વર્ષ પછી લગ્ન કરનાર અને ગર્ભવતી થનારી મહિલાઓમાં આવું થવાની શક્યતાઓ છે, જ્યારે 45 વર્ષથી વધુ ઉંમરની મહિલાઓમાં આવું થવાની શક્યતા વધુ હોય છે. મહિલાઓએ તેમના વજન પર નિયંત્રણ રાખવું જોઈએ, કારણ કે વધારાનું વજન પણ આનું કારણ હોઈ શકે છે.